નમસ્કાર મિત્રો, આજે આપણે દાંતીની હુતરાઈ જાણવાની છે. દાંતીની બનાવટ છે ખૂબ સારી અને આ ટ્રેક્ટરમાં બત્રીસ ત્રીસ ન્યૂ હોલેન્ડ છે. એમાં હવે આપણે જોઈએ કે કેવી હુતરાઈ છે, ટ્રેક્ટરને કેવો લોડિંગ પડે. તો ટ્રેક્ટરને ચાલુ કરી દઈ, મારી લીધો.
Bluetooth mode.
પહેલાં તો દાંતીનું સેટિંગ કમ્પ્લીટ હોવું જરૂરી છે. ત્યાં પોમ્પલરમાં આગળ બે છેડા જોઈ લેવા ટ્રેક્ટરના. જાણે પહેલાં એમાં હાલે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. હા, ટ્રેક્ટરને કાંઈ ખબર નથી પડતી, રમતું જાય.
Here.
આવી ઉતરાય હોય ને આટલી સ્પીડ પકડી રાખે તો ધારા વીઘા કાઢી શકીએ એક દિવસમાં. આપણે ધાર્યું કામ કરી શકીએ. ટ્રેક્ટરને જરાય લોડ જ નથી પડતો. આમ જોઉં ને તો દાંતી નકર બહુ સારી બે. સવાર થાય તો આપણે ખેતર કમ્પ્લીટ કરવાનું છે, કાલે વાવેતર કરી દેવું. વાગ્યા કેટલા હતા ને એક અઢાર થઈ.
આપણે દાંતીનું સેટિંગ કરીને મૂકી દીધું પહેલી બે ઉથાલમાં કમ્પ્લીટ. હાઇડ્રોલિક બાંધી દે. હવે એક પિનથી ખાલી હાઇડ્રોલિક કમ્પ્લીટ કામ કરે. હોલેન્ડમાં આ સિસ્ટમ બહુ સારી આવે, ખાલી એક પિન જ ઉપાડવાની રહી. હાઇડ્રોલિકમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થતો.
तुझे रहता।
ખાલી ખાલી દિલ મેરે
मेरी आंखों से दूर जावे तो लागे ना जिया। हाँ, तुझे बातें हर घड़ी ख्वाब से रातें मेरी तुझसे क्या है मेरा नाता। लब कुछ और कहे दिल मेरा शोर करे गली गली तू
तेरे सपनों की गलियों में तेरा ही इश्क रहता है, अभी भी क्या मैं बनी है तेरी ओर बहता है।
आंखों से दूर जावे तो लागे ना जिया, रोशन आवे तो याद आवे तो हो जाऊं बेवजह। मेरी आंखों से दूर जावे तो लागे ना जिया।
Hey guys, this is Soham Nayak.
Power steering ન હોય ને આ એક મજા, ફટાફટ ભરી જાય. સ્ટેરિંગ ને બહુ વારવું ન પડે આમાં. ને દાંતી આમાં કંઈક તો ફોરી હોવાનું કારણ એ છે કે આમાં આપણે રાપ ચોંટાડી દીધી છે. ફારવા હોય એમાં રાપ ચોંટાડી દીધી બંને બાજુ. બલૂનની રાપના કટકા મારી દીધા બે બાજુ. એક તો એ આમાં સીરતું જાય ખેતર આમ. આ રીતનું હોય ટ્રેક્ટરને કાંઈ ખબર નથી પડતી. આમાં ડીઝલનો ઘણો બધો ફેરફાર જોવા મળે, લોડિંગમાં હાલતો હોય ને આમાં હાલતો હોય એ કરતા બેમાં. દાંતી આમ રમતી હાલે, તમે કહો ને તો હાંકવાની એવી મજા આવે અત્યારે.